જય માતાજી, જય કૃષ્ણ ભગવાન. આજે હું કૃષ્ણ ભગવાનના વાઘા સિમ્પલ રીતે કેવી રીતે બનાવી શકીએ તે હું દેખાડીશ કે કેટલા સુંદર ને બ્યુટીફુલ લાગે છે અમારા કૃષ્ણ ભગવાન. તો વીડિયો જોઈએ. તો અહીંયા મેં સાદું ને સિમ્પલ એક કાપડ લીધું છે. તો કૃષ્ણ ભગવાનની સાઇઝ હિસાબથી હું આ ત્રણ ઇંચથી લંબાઈ જેટલું હું આ કાપડ લઉં છું અને સીપટા પાડવાનું છે એટલે આપણે વધારે કાપડ લેવું જોશે. કે માનો કે કૃષ્ણ ભગવાન સેજ જાડા હોય તો સેજ વધારે લેવું પડે, અમારા કૃષ્ણ ભગવાન સેજ પતળા છે એટલે બરોબર લેશું. અને આ ટાઈપનો મેં લેસ લઈ લીધો છે. તો આપણે આ ટાઈપનો લેસ મેં જેટલું કાપડ લીધો છે પટ્ટો એટલું લીધું છે. તે એક સાઈડથી આવી રીતે વાળી લેવાનું છે, બંને સાઈડ એ ટાઈપથી વાળી લેવાનું છે. તો એવી રીતે વાળી લેવાનું છે બંને સાઈડ સામ સામે. અને આપણે જે લેસ પટ્ટો છે તે મૂકવાનો છે તેને આપણે જતી બાજુ છે એ સાઈડ સામેની સાઈડ વાળી અને આવી રીતે લેસ ચડાવી દેવાનો છે. લેસ ચડી ગયો છે અને હવે ઉપરના આપણે સીપટા કરવાના છે. તો સીપટા એકદમ ઝીણા લેવાના છે, ત્યારે ગોળ ફ્રોકની જેમ થઈ રહેશે. થી ગોળ ગોળ સીપટા લઈ લેવાના છે અને આપણે શોલ્ડરના ભાગનું હવે કટિંગ કરી લઈએ. તો કૃષ્ણ ભગવાનની સાઇઝની હિસાબથી આપણે આ ટાઈપનું શોલ્ડર સીધી પટ્ટી કટિંગ કરવાની છે અને આ એક આ ટાઈપથી એક ત્રાસી પટ્ટી કટિંગ કરી લેવાની છે અને તેને આવી રીતે ત્રાસી હોવી જોઈએ અને એક સીધી પટ્ટી કટિંગ કરવાની છે. તો આપણે જે ત્રાસી પટ્ટી છે તેને એક સાઈડથી વાળી લેવાની છે, જેનાથી આપણે પાઇપિંગ મૂકી શકાય. તો આવી રીતે એક સાઈડથી વાળી લેવાની છે, સેજે તણાવવાનું નથી. તો આવી રીતે પટ્ટી થઈ જાય પછી આપણે જે રાઉન્ડમાં જે સીપટા લીધેલા છે તેને સીધા રાખીને ઉપરથી આવી રીતે પટ્ટી મૂકવાની છે, સેજ સેજ સિલાઈ રાખીને, અને એક સાઈડથી આવી રીતે વાળી લેવાની છે. અને જેવી રીતે આપણે પાઇપિંગ વાળીએ એવી રીતે આપણે આમાં કટ લગાવી દેવાના છે, ગોળાઈ હોય ત્યાં, અને કટ લગાવી અને પછી આપણે પાઇપિંગ તૈયાર કરી લેવાની છે. આ પાઇપિંગ પટ્ટી આપણે કમરના ભાગે આવશે અને પછી આપણે ઉપરનું શોલ્ડર જે ખંભે આવે છે તેના સીધા કાપડથી આપણે કરવાનું છે. તો આ ટાઈપથી મેં પાઇપિંગ કરી લીધી છે અને હવે આવી રીતની પટ્ટી છે સિમ્પલ રીતે વાળી લેવાની છે.
તો આવી રીતે પટ્ટી તૈયાર કર્યા બાદ હવે એકદમ વચ્ચોવચ્ચ આપણે નિશાન લેવાનું છે અને આવી રીતની આપણે પટ્ટી રાખવાની છે અને વચ્ચેથી સિલાઈ મારી લેવાની છે. વચ્ચેથી સિલાઈ માર્યા બાદ જેટલા આપણને માપ હોય કે આ ટાઈપથી આપણે એટલું માપ રાખશું તો આપણે કૃષ્ણ ભગવાનના શોલ્ડરે બરાબર થઈ જાય એટલે પ્રમાણનું એક કટિંગ કરી લેવાનું છે. એ ટાઈપનું આપણે બંને. તો આવી રીતે પેલું એક સાઈડથી આપણે શોલ્ડર જોડી લેવાનું છે. જે સાઈડનો ભાગ આ સાઈડ હોય એ ભાગની સાઈડ અને ઓલી સાઈડનો ભાગ હોય એ સાઈડથી આપણે બીજું શોલ્ડર જોડવાનું છે. તો આ ટાઈપથી શોલ્ડર જોઈન્ટ કરી લીધા છે અને આ આ એક પેચ છે, એક સાઈડથી ચીપકી જાય છે, તો આ ટાઈપનું એક સાઈડથી લગાવી દઈએ. એક ઉપરના ભાગે અને એક નીચેના ભાગે આપણે લગાવવાનું છે. તો આ ટાઈપથી આપણે સિમ્પલ રીતે વાઘા બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ કૃષ્ણ ભગવાનને પહેરાવ્યા છે તો કેવા લાગે છે અને સુંદર ને બ્યુટીફુલ શ્રી કૃષ્ણ ભગવાન લાગે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.